રાપર તાલુકાના રામવાવ ગામના ગૌ પ્રેમી શીવુભા જાડેજા પર હુમલાનો પ્રયાસ, પોલિસ પહોંચી રામવાવ.
શિવભા દેસાઈજી, પહેલાં તો માનુજ આશાપુરાવાળાને ધન્યવાદ આપું. હરેક કામમાં મને આ ગૌચર બારામાં સાથ આપ્યો છે. આજે અઠ્યાવીસ દિવસ આંદોલનના થયા અને આજે મારા ઘરની બારે હું મોહકાની બારે મારા દીકરાને તેડવા ગયો હતો ત્યારે મારા ઉપર ધારીઓ લઈને હુમલો હટ કરી હતી, પણ હું મારા ઘરે આવતો રહ્યો હતો. એમનું નામ જયરામ ધન્ના મણવર અને અન્ય લોકો હતા, ખેંગા ગણેશાના ભત્રીજા. અને હું હવે મને પણ કાંઈ બી કંઈ બી થઈ જાય તો આ પહેલાં પણ મેં આશાપુરા ન્યૂઝમાં પાંત્રીસ જણાનો આપલ હતો, મને એવો હતો સંકડાઉન. અને અત્યારે હવે પણ મને કાંઈ થઈ જાય તો મણવર પરિવારમાંથી જે જયરામ ધન્ના છે, એમનો કાકા ખેંગાર ગણેશા મણવર છે, એમને પણ મેં ફોન કરીને જાણ પણ કરી હતી, પણ એ કોઈ ધ્યાન દીધું નહીં. એનો ભત્રીજો હથિયાર લઈને અહીંયા આવ્યો હતો, ધારીઓ લઈને. હું ઘરે પાછો ભાગી ગયો હતો. આની ખાસ નોંધ લેવી, મને કાંઈ પણ થાય તો આ લોકો બચવા ન જોઈએ. એક ગૌચર જમીન માટે હું લડું છું અને લડતો રહીશ. એમની કોઈ હથિયાર કે ધાર ધમકીથી ડરીને રહીશ નહીં. પણ મને કાંઈ પણ થઈ જાય એક્સિડન્ટ કે આ, તો ખેંગા ગણેશાના પરિવારના જે રહ્યા જયરામ ધન્ના ને એ લોકો જ હતા અને એ લોકોએ અગાઉ પણ કરી ચૂક્યા હતા. અને આ પાંત્રીસ જણા મને કાંઈ થઈ જાય તો બચવા ન જોઈએ. જય મા આશાપુરા. અત્યારે મારા ઘરે સાહેબ આમલિયારા સાહેબ પીએસઆઈ આવ્યા હતા અને બધું લખી ગયા છે. એમના પણ જે લોકો મારા સામે અત્યારે હથિયાર લઈને આવ્યા હતા એમના પણ નામ લખ્યા છે. અને કેમ્પર બોલેરો હતી અને આશાપુરા ન્યૂઝ અને ટોટલ પત્રકારે મને જેમ સાથ આપ્યો એમ પણ એમના પણ અને નમન વિનંતી કરું છું કે આ મારા ઉપર હુમલો અત્યારે થયો એની તાત્કાલિક ધરપકડ થાય એવો પત્રકારોને હું જાણ કરું છું, તાત્કાલિક આ લોકોની ધરપકડ પોલીસ સ્ટેશનમાં કરાવે. અને મને પાછળ કાંઈ થાય તો આ પરિવારના જે પાંત્રીસ જણા રહ્યા, એક્સિડન્ટ કેસ કે કોઈ બી વસ્તુ બને તો આ લોકો જશે અને ગૌચર જમીનમાં હું લડતો આવ્યો, લડતો રહીશ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.